DRDO અને IIT દિલ્હીએ ઉદ્યોગોને અદ્યતન ટેકનોલોજીનું હસ્તાંતરણ કર્યું. Defence Research and Development Organisation અને ભારતીય પ્રૌદ્યોગિકી સંસ્થા દિલ્હીના સેન્ટર ફોર એક્સલન્સે કેટલીક નવીન પ્રોટોટાઇપ અને ટેકનોલોજીનું પ્રાઇવેટ અને પબ્લિક સેક્ટર ઉદ્યોગોને સફળતાપૂર્વક હસ્તાંતરણ કર્યું છે. આ મહત્વપૂર્ણ ઘટના ભારતની રક્ષા ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફના પ્રવાસમાં એક માઇલસ્ટોન છે. હસ્તાંતરિત ટેકનોલોજીમાં Advanced Ballistic High Energy Defeat હળવા વજનની બુલેટપ્રૂફ જેકેટનો સમાવેશ થાય છે, જે ત્રણ ભારતીય ઉદ્યોગો મિશ્રા ધાતુ નિગમ, એસએમપીપી પ્રાઇવેટ લિમિટેડ અને એઆર પોલિમર્સને સોંપવામાં આવી છે. આ ઉપરાંત રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ સાથે સ્વદેશી પોલિમેરિક બેલિસ્ટિક સામગ્રીના વિકાસ માટે અને એરોનાવ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એપ્લાયન્સ, અરનાફ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને એરો ગાર્મેન્ટ્સ સાથે અતિશય ઠંડા હવામાનના કપડાના મર્યાદિત શ્રેણી ઉત્પાદન માટે કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ પ્રસંગે રક્ષામંત્રી રાજનાથસિંહની ઉપસ્થિતિ રહી, જેમણે રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત બનાવવા માટે સ્વદેશી સંશોધન અને વિકાસના મહત્વ પર ભાર મૂક્યો. DRDO અને IIT દિલ્હીની વચ્ચેના સહયોગે પાંચ ટેકનોલોજી વર્ટિકલ્સ હેઠળ લગભગ 50 સંશોધન પ્રોજેક્ટ્સની શરૂઆત કરી છે, જે મેદાનમાં સૈનિકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યા છે. DRDOના ચેરમેન ડોક્ટર સમીર વી કામત અને IIT દિલ્હીના ડિરેક્ટર પ્રોફેસર રણગન બેનર્જીએ આ સહયોગના મહત્વને હાઇલાઇટ કર્યું, જે નવીનતા અને શૈક્ષણિક ઉદ્યોગ અને રક્ષા સંશોધન વચ્ચેના પુલને મજબૂત બનાવે છે. આ ટેકનોલોજીનું હસ્તાંતરણ IIT દિલ્હીના લગભગ 100 ફેકલ્ટી સભ્યો, 200 સંશોધક વિદ્વાનો અને સ્ટાફના અવિરત પ્રયાસોનું પ્રમાણ છે, જે ભારતને રક્ષા ટેકનોલોજીમાં આત્મનિર્ભર બનાવવા માટે કામ કરી રહ્યા છે.